હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ ખાતાના વડા હસ્તકની કચેરીઓના કર્મચારીઓની ખાતાકીય પરીક્ષા બાબતે મહત્વપૂર્ણ નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે. તો વિગતે જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ ખાતાના વડા હસ્તકની કચેરીઓ નીચે દર્શાવેલ સંવર્ગોની ખાતાકીય પરીક્ષા 6/10/2025થી 10/10/2025 દરમિયાન યોજવામાં આવનાર છે, જેની ખાતાકીય પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર કર્મચારીઓ તથા સંબંધિત ખાતાના વડાઓની કચેરીઓએ ખાસ નોંધ લેવા વિનંતી છે. વધુમાં નીચે કોષ્ટકમાં દર્શાવેલ સંવર્ગોની ખાતાકીય પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિતોએ નોંધ લેવી. તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવી ગયા છે. અહીં મિત્રો, કચેરી, હાલનો હોદ્દો અને આગામી હોદ્દા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. જેમાં પ્રથમ મિત્રો, અગ્ર મુખ્ય વન સંરક્ષક કચેરીના બીટગાર્ડની જેમના માટે ખાતાકીય પરીક્ષા ફોરેસ્ટર તરીકે બઢતી માટેની પરીક્ષાનું આયોજન થશે. અગ્ર મુખ્ય વન સંરક્ષક કચેરીમાં સર્વેયરનો હોદ્દો ધરાવે છે તેમના માટે રેન્જ ફોરેસ્ટર ઓફિસર સર્વે વર્ગ 3 માટે પરીક્ષાનું આયોજન થશે. અગ્ર મુખ્ય વન સંરક્ષક કચેરી હેડ ક્લાર્કનો હોદ્દો ધરાવે છે તેમના માટે કચેરી અધિક્ષક વર્ગ 2 માટે પરીક્ષાનું આયોજન થશે. કમિશનર મહિલા બાળ વિકાસની કચેરીમાં જે જુનિયર ક્લાર્કનો હોદ્દો ધરાવે છે તેમના માટે ફિલ્ડ ઓફિસર ઇન્સ્પેક્ટર વર્ગ 3ની પરીક્ષા માટે બઢતી પરીક્ષાનું આયોજન થશે. ત્યારબાદ કમિશનર મહિલા અને બાળ વિકાસ કચેરીમાં ફિલ્ડ ઓફિસર ઇન્સ્પેક્ટર વર્ગ 3નો હોદ્દો ધરાવે છે તેમના માટે દહેજ પ્રતિબંધક અધિકારી સંરક્ષણ અધિકારી વર્ગ 2 માટે પરીક્ષાનું આયોજન થશે. ત્યારબાદ પશુપાલન નિયામકની કચેરી, જેમાં આંકડા અને નિરીક્ષક મદદનીશનો હોદ્દો ધરાવે છે તેમના માટે સંશોધન મદદનીશ ઉચ્ચ શ્રેણી તાંત્રિક સંવર્ગની પરીક્ષાનું આયોજન થશે. ત્યારબાદ નિયામક શ્રી ટેકનિકલ શિક્ષણની કચેરીમાં જેઓ પ્રયોગશાળા મદદનીશનો હોદ્દો ધરાવે છે તેમના માટે સ્ટોર કીપર વર્ગ 3ની બઢતી પરીક્ષાનું આયોજન થશે. નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગમાં સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3નો હોદ્દો ધરાવે છે તેમની મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 માટે બઢતી પરીક્ષાનું આયોજન થશે. નિયામક આદિજાતિ વિકાસની કચેરીમાં હેડ ક્લાર્કનો હોદ્દો ધરાવે છે તેમના માટે મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 3 માટે પરીક્ષાનું આયોજન થશે. ઉદ્યોગ કમિશનરની કચેરીમાં જેઓ જુનિયર ઉદ્યોગ નિરીક્ષકનો હોદ્દો ધરાવે છે તેમના માટે સિનિયર ઉદ્યોગ નિરીક્ષક પરીક્ષાનું આયોજન થશે. નાયબ રાજ્યવેરા કમિશનરની કચેરીમાં સિનિયર ક્લાર્કનો હોદ્દો ધરાવે છે તેમના માટે રાજ્યવેરા નિરીક્ષક વર્ગ 3ની બઢતી પરીક્ષાનું આયોજન થશે. બાગાયત નિયામકની કચેરીમાં બાગાયત મદદનીશનો હોદ્દો ધરાવે છે તેમના માટે બાગાયત નિરીક્ષક વર્ગ 3ની બઢતી પરીક્ષાનું આયોજન થશે. બાગાયત નિયામકની કચેરીમાં બાગાયત નિરીક્ષક વર્ગ 3નો હોદ્દો ધરાવે છે તેમના માટે બાગાયત અધિકારી વર્ગ 2 માટે બઢતી પરીક્ષાનું આયોજન થશે. સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામકની કચેરીમાં જેઓ સર્વેયર, સિનિયર સર્વેયર હોદ્દો ધરાવે છે તેમના માટે ઉચ્ચ લાયકાત માટે બઢતી થશે, પરીક્ષાનું આયોજન થશે.
ત્યારબાદ સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતરી નિયામકની કચેરીમાં જેઓ જુનિયર ક્લાર્ક અને સર્વેયરનો હોદ્દો ધરાવે છે તેમના માટે પેટા સેવા માટે પરીક્ષાનું આયોજન થશે. નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરીમાં સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3નો હોદ્દો ધરાવે છે તેમના માટે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 માટે બઢતી પરીક્ષાનું આયોજન થશે. ખેતી નિયામકની કચેરી, જેમાં ખેતી મદદનીશ તરીકે હોદ્દો ધરાવે છે તેમના માટે ખેતી નિરીક્ષક વર્ગ 3 માટે બઢતી પરીક્ષાનું આયોજન થશે. ત્યારબાદ નિયામક નશાબંધી અને અબકારીની કચેરીમાં નાયબ નિરીક્ષકનો હોદ્દો ધરાવે છે તેમના માટે નિરીક્ષકની બઢતી પરીક્ષાનું આયોજન થશે. અને પોલીસ મહાનિદેશક અને જેલ તેમજ સુધારાત્મક વહીવટી કચેરીમાં જેઓ જેલર ગ્રુપ 2 વર્ગ 3નો હોદ્દો ધરાવે છે તેમના માટે જેલર ગ્રુપ 1 વર્ગ 2ના હોદ્દા માટે બઢતી પરીક્ષાનું આયોજન થશે. તો 20/9/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. વિવિધ ખાતાના વડા હસ્તકની કચેરીઓના કર્મચારીઓ માટે ખાતાકીય પરીક્ષાની બાબતે સ્પષ્ટતા કરવામાં આવી છે. અને મિત્રો, 6/10/2025થી 10/10/2025 દરમિયાન પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, જેમનો વિગતે કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.